Audio Jungle.
ઓલ ગુજરાત મુસ્લીમ ફકીર દીવાન સમાજ, રજિસ્ટર નંબર બી પંચોતેર, અમદાવાદ દ્વારા સમાજના ઉત્થાન અને વહીવટી પ્રક્રિયાને વેગ આપવા માટે એક અગત્યની જનરલ મિટિંગનો જાહેરાત કરી કરવામાં આવી છે. અગાઉ અઢાર જાન્યુઆરીના રોજ મહેસાણા ખાતે મળનારી મિટિંગમાં અનિવાર્ય સંજોગો વસાત સ્થગિત કરવામાં આવી હતી, જે હવે નવા સ્થળ અને સમયે યોજાશે. તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, સ્થળ હજ હાઉસ, કાલુપુર, અમદાવાદ, સમય બપોરે એક કલાકે અને મુખ્ય એજન્ડા અને ચર્ચાના વિષયો. આ મિટિંગના સમાજના ભવિષ્યને સ્પર્શતા ચાર મુદ્દાઓ પર ગંભીર ચર્ચા વિચારણા કરવામાં આવશે. એક, ટ્રસ્ટી મંડળની પૂર્તિ અને ટ્રસ્ટી મંડળમાં બાકી રહેલા બાવીસ સભ્યોની નિમણૂક કરી બોર્ડને પૂર્ણ કરવામાં આવશે. બે, પ્રમુખની વરણી. સમાજને નવી દિશા આપવા માટે નવા પ્રમુખની લોકશાહી ઢબે વરણી કરવામાં આવશે. ત્રણ, બેંક એકાઉન્ટ. સામાજિક કાર્યમાં પારદર્શિતા લાવવા માટે અમદાવાદ ખાતે સમાજ નામનું નવું બેંક એકાઉન્ટ ખોલવામાં આવશે. ચાર નંબર, સભ્યની ફી. સમાજની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે ફરજિયાત સભ્ય ફીનું માળખું નક્કી કરવામાં આવશે અને સમાજના હોદ્દેદારો દ્વારા ગુજરાતભરમાં વસતા ફકીર દીવાન સમાજ જ્ઞાતિના તમામ ભાઈઓને આ મિટિંગમાં અચૂક હાજર રહેવા માટે વિનંતી કરવામાં આવી છે. નોટિસમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે આ મિટિંગમાં સર્વાનુમતે જે નિર્ણય લેવામાં આવશે તે તમામને બંધન કરતા રહેશે. જે સભ્યો હાજર નહીં રહે તેમની પાછળથી કોઈપણ પ્રકારની તકરાર ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. આ મિટિંગની સમાજની એકતા અને પ્રગતિ માટે સીમાચિહ્નરૂપ સાબિત થશે તેવું માનવામાં આવી રહ્યું છે.